હા, શેતમ જવું પડશે. એટલે પાછા શેતરમાં એડા પડે ને તો એકલું તો મને બીક લાગે. ના, સોમન ઘેર છે ને લેતો જોયું, નકર એકલા તો મને એ બીક લાગે ભાઈ, ચોર આવી મારા આપના તો એડા ઉતારેલા પડે. ના, ત્યાં સોમન ઘેર જતા હું ઘેર અંગાત લઈને જાઉં.
અલ્યા વાલઈએ ચૂપ આવ્યું હે. ગગલા ગોડો હો રાખવાનું કીધું હે ને. એ વળી જવાનું આજે જ હતું બહાર. તો હવે 2-3 દાડા ઉજાગરો ભજન આમ જો ન હોય જો ને એમ કરીને ઓ ગગલો એ ગોડો કોક તો કરવું પડશે. ના તો પેલા કરશન બરશનને કહું કે વર રાખી મારા જ ઉજાગરો બહુ હો. ના તો કરશનના ઘેર જાઉં ચાલે મેળાવો. હેલો કરશનને કહીએ એ રાખીએ. હા કરશનજી,
હા બોલો સોમાજી, છો એટલે
એટલે હું તમારા ઘેર જ આવતો હતો.
એટલે હું તમારા ઘેર આવ્યો તો લ્યો શેતમ જવું આપણે.
એટલે આ ખેતરમાં તો આવે પણ ઉજાગરો છે ને જબ્બર ઉપલી છે.
પણ તમને ખબર નહીં, મને તો બીક લાગે ભાઈ.
એટલે તમને બીક તો લાગે પણ મારું એક કામ કરવું પડશે આજ ફેર.
શું કહો આમાં?
પેલો આપણો ગગલો રહ્યો ને,
પેલા વાલાબાનો?
ઓવા એની આજ હોર રાખવી પછી તને વાલોભાઈ બહાર જાય.
એટલે હું તો એની વાર ના રાખું, મારા એડાની વાર રાખું કે એની વાર રાખું?
અરે પણ આજનું દાડે ઈવનને પણ મારી રીતે તો સમજો, હું આ 2-3 દાડે જબ્બર ઉજાગરો હો.
કે વાલાબા લઈને ના જતા ને અંગાત?
એટલે બહાર જાય હવે શીખા શું કોમ હતું તો અર્જન્ટ કોક કોમ આવ્યું હતું એ બહાર જાય.
કે મારા અંગાત નહીં આવે તમે શેતમ?
ખેતર તો ખૂબ કરવા જાવું તમારા રાતના.
રાતના ચોર આવી છે કન, તમને ખબર નહીં?
એટલે કોઈ ના ચોરી જોઈ.
એ પેલો માં ઢગલો તો ખબર હે, એક ભરી ગયા એ રહ્યા.
એટલે હા એટલે કોઈ નહીં ભરી ગયું, તમને એવું લાગતું છે પણ તમે હું શું કહું, તમે મારું કામ કરો. હું અત્યારે 2-3 દાડા જબ્બર થાચ્યો છું ને ઊંઘે આવે કે ભજનમ ભજનમ ગયો તો એટલે ઉજાગરો જબ્બર.
તો હા, તમે ઊંઘો તાણી, હું જાઉં એટલે પેલા ફૂલેને કહેતો જાઉં શેતમ ઓટોમાં, પછી હું જતા હોય તો એકલા બાજુ.
હમ
હા તો ઊંઘો થાય આરામથી હળો.
હા હા તો ઊંઘો દે.
ત્યાં અને એ તો નહીં ભૂલું, તો હું શેતમ જઈને આવું તાણે.
હા ભૂલતા ના પા. હા હા તો જતા પછી તોય ઓટો મારજો કકલા ઘેર.
એમ તો હાલ ફૂલે કહેતો જાઉં એમ તો ગગલા વાર રાખી.
એ સારું હેડો. હા હવે શાંતિ ઊંઘું. ગગલાનું તો પેલા કરશનને કહી દીધું એટલે ચાલશે. હવે શાંતિ સર ઊંઘવા દેવું ચાલે.
શું ચોર નો બોર આવી હી? પેલું એક જ દેવું પડશે, ચાલુ જ ના થાય મને ચોરવા આવે ને. કમ્પ્લીટ કરી નાખો.
એટલે ગટો, એટલે તમને તો ઊંઘ જ આવતી નહીં શું?
બોલો.
રાતના ટ્રેક્ટરને મત મત કરતા હોય.
આ પેલા ચોર આવે, અમે ચોરી જોયો તો.
એ વાત સાચી, તો ઊંઘ ના આવતી હોય તો હું એક કોમ આલું તમને. પેલા આપડા વાલોજી નહીં, એ પેલો ગગલો ગોડો, એ વાલોજી બહાર જાય ના જ ઘડીએ ઓર રાખો છો કઈ કણ.
હા, હું તો એની વાર રાખવાની જાઉં,
એટલે પણ હું ખેતરમાં ઓટોમાં પાછો આવું.
હું તો નહીં જવાનું.
એટલે પેલા સોમાજીએ મને ભળાવ્યું એટલે જો કે એકલો બીવા પડો.
વાલોજી તો જઈ
વાલોજી જો બહાર જાય
તો એને મિલીને જવાય ગોડાન.
એ મારે કેવું હતું, પણ આ સોમોજી કહેતા, સોમાજી બાપડા ઉજાગરો હતો, રાતે પોણી વાળા ગયા હતા, પમદા ભજનમાં ગયા તે ઊંઘવા જ નહીં મળ્યું હોય.
હા, હું જાઉં.
જાઓ ને તમે તો હું ઓટોમાં તો આવું, વધો નહીં.
સારું, પછી હું હતો રહ્યો.
હા, પછી અત્યારે ગયો.
હા, ગગલો ગોડા બાજુ જવું પડશે. હું તો જો
માસ્ટર થઈ ગયો. હવે બીવડાવો. મને કાકો અમે ઘેર નહીં, બહાર ગયા હતી. હા, કોઈ આવતું નહીં મારું બધું. મારું બધું કોઈ હાથ નહીં. ફૂલો તો આવી હે તે ખાલી.
લા ફુલાબા, હું શું હું મજાક કરતો તો.
આવું કરાય?
મેં કાકોને ઘેર નહીં તો મજાક કરો.
ખબર નહીં પડી? હા,
તમે તો મજાક કરતો ફુલાબા, તમે તો મારો હમણી.
કેટલો ગભરી ગયો હું, આ ખબર જ નહીં પડતી.
મજાક કરતો, મેં કાકો ઘેર નહીં તો કોઈ ઘણી વાર રમું.
હું જાય,
ઊંઘું પઈ તો ઊંઘું.
હું જા, હું જા.
તમે ઘેર જો ને, મારે ઊંઘું એ ઊંઘજો.
તા કાકા ફોન આવ્યો તો મારા ઉપર.
કે
તા કાકો કહેતા હતા મારા છોકરાને સંભાળી નાખજો. હું જા,
ઊંઘું, હું ઊંઘું નહીં, મારે રમવું વળી.
હું જા, હું જા,
બા ઊંઘું છું, તમારે શું છે?
હું જા. કોલો ઉઠી હું જા.
અમે
બોલાવા તમે રમવા દો કે મારા કાકો ઘેર નહીં, મારા કાકો હોય તો રમવા દે, તમે નહીં રમવા દેતા.
રાતનું ના અમે અમે અમે
રમવા દો કે
આમ હેડ પર હેડ તો આમ હેડ હેડ.
કાકો એટલે કહી જાઓ માં
તારા કાકાને કહી દીધી ના ઓય ઊંચ પર ઊંચ ઊંચ પર ઊંચ.
મારે નહીં ઊંઘું, તમે ઘેર જાજો.
મને થાચી રહ્યો, મને ઊંઘવા દેતો નહીં પૂરો. આ કરશે મને તો ભરાઈને ગયો બધું. બાપરે, ગગલા, ઓ ગગલા,
પણ હું શું કરું?
આવું બાપુ જેવા મરી જા.
હું નહીં પાડી દીધું.
નહીં તારી હો રાખવી, મરી જા. જા હું તારી હો તારા કચરે ના પાડ દઉં.
ના, કિક કેમ લાગતી નહીં?
અગારો હું ચાલુ કરી આલું.
હા,
પંચર દાદા, અગારો હું ચાલુ કરી આલું.
તને આવડે?
હોવ જ ને, ચાલુ કરી આલું.
તું હેન્ડલ પાડકી લે.
હેન્ડલ પાડજે.
આ મારા પછી મજૂરી હું એવો લાયો હું.
પાડી પાડી.
હા, હું ચાલુ કરી આલું.
કિકને બાઇકમાં તો ઠેકાણા તો હી નહીં સાધનમાં.
કિક જ લાગતી નહીં પંચર દાદા તો.
તું આગળ રહેજે, હું રોજ ઘી ખાઉં. હા, ચાલુ કરી. પેલું એવું આવી ના હોય જોજો. નહીં મને કે બાઇક રૂપિયા જાય કચરો ભાવ. આખો રે છે બાઇકમાં પકડવાની તાકાત નહીં. હું પેલા ગેરેજમાં જ હતો.
તમે તો હા ફેલ છે.
પંચર દાદા મારથી તો નહીં થાય.
લે, ધક્કો મારજો, તમે ધક્કો મારજો.
ધક્કો મારી, ધક્કો મારી.
તમે તો ધક્કો જ મરાવવો પડશે. એમ નામ તો તમે સીધા નહીં થો. જવા દો.
નવું લાવી દો કે પંચર દાદા.
નવું ઠેકાણા પૈસા સીધે લાવો. કિડનેપ કરો, કિડનેપ.
ધક્કો લાગતો નહીં. ધક્કો મારો શું કેમ નહીં લાગતું પંચર દાદા?
ઊભું થઈ ગયું.
ધક્કો નહીં લાગતું.
અરે ઊભું થઈ ગયું આવખેથી એ.
પણ પંચર દાદા ધક્કો જ નહીં લાગતો.
હા, કેમ ધક્કો નહીં લાગતો?
Puncture puncture.
હા, મોહન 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 આવતા નહીં.
પંચર
પંચર, આ પંચર.
આ પંચર.
મોન મોન હાલતા નહીં.
પંચર.
હા, એટલે પણ હજી મોન હાલતા નહીં, હજી મોન હાલતા નહીં.
પંચર. તમે મોન તમ નહીં હાલતા પંચર દાદા.
ઓ પંચર.
આ પંચર.
હા,
પંચર હો, પંચર દાદા, ટાયર પંચર.
ટાયર પંચર કઈને હું એમ કહું.
ટાયર પંચર.
ઓહો,
એટલે મોલ તમે મને પંચર કહો, એમ સીધું સીધું કહો કે ટાયર પંચર પડ્યું.
મારી મારી ઢોલ કરી નાખે બૈરાનું તો.
હવે હું હાય ચડાઈ ગયો તો મારા વર્ષે મારા મજૂર મને પંચર પંચર કેમ કરી?
આ કોઈ હમું કહેતો ને માર ખવડાવરાવ.
હા હા, હું તો કીધું તું પંચર.
તમે બધા ફેલ છો. ફટાફટ બેહવાન કરજો, ખોખરો થઈ જાય કે પંચર પંચર ના કરવાનું,
માર તો બહેરો ખોખરો કરી નાખ્યો પંચર દાદા તમે.
આપણે હવે કિડનેપ કરવાનું, કિડનેપ કરી નાખો.
ધક્કો માં જે હેડજે ફટોફટ.
પંચર પંચર ના કરવાનું. પંચર દાદા શું?
હા પંચર દાદા,
કરતનની ગોળી લેવી પડશે.
આટલો ઉભું કરો, આટલો ઘર આવી ગયું, ઘર આવી ગયું.
હા, વાત સાચી. અને હા, પેલું કહેવાય ઓમ નહીં, પેલો લોક મારવો પડશે, નકર નવું બાઈક ચિયો લઈને હેડ્યો
ઓમ ઓમ વાળમાં દેખાય.
ઓહો, આપણે વાળીને ઊભું કરવું પંચર દાદા,
તા.
તું ઘોડો પાર્ક કર તું
હા, નહીં તો હમણાં કરશે.
વાળીને ઊભું કરવું.
ઘોડો પાર્ક કર, ઘોડો.
હા પંચર દાદા, તમે કોઈ નવું બાઈક, બાઈક ને તો પડખોય નહીં.
હા,
હા
તમે આ કરો, તમે આ કરો. લોક થઈ ગયું, હેડો.
ચાવી લે, ચાવી લે, ચાવી લે.
તો આવી નહીં તો ડાયરેક્ટ લોક થાય. હા,
નવું બાઈક એટલે લે.
એવું
તમે ફટાફટ જે કામ કરવાનું કરો ને, આ કિડનેપ નહીં કરે તો તમે કાપી નાખશું.
આટલા પર
એ પંચર દાદા, કોઈ દેખાતું નહીં, બધું સુનસાન પડ્યું છે.
હા, લે હાલો આપણો
પંચર દાદા તમે આગળ તો પછી અમે છીએ.
એ જીના જીના ઘરમાં ડાફેરો મત મારો.
પંચર દાદા આપણે કિડનેપ કરવા આવ્યો.
ઓમ ફેડો, હું કોઈ કણ કિડનેપ કરવાનો.
તમે કહો છો પંચર દાદા.
પંખો પડ્યો.
એ સરપંચનું ઘર છે, ટાબર તોર મારાજી.
ઓહો,
હેડો ફટાફટ નીકળવાનું કરો. એ લો જોજો, એને જ ભમાવાનો હો, એને જ કિડનેપ કરવાનો. એના આગળ પાછળ કોઈ લાગતું નહીં. જે કોઈ બાજુમાં નહીં ઊંઘ્યું, આ સાઈડે નહીં ઊંઘ્યું, કોઈ નહીં ઊંઘ્યું. જાઓ ફટાફટ એને ભમાવાનો. પગમાં કકડાટ ના કરતા. પકડ્યું? હા, પગ છે પૂરું હોય લાગે. તમે ખો, તમે કોણ બોલાય છે?
પંચર દાદા એનું ભૂત નહીં એ તો પેલું માણસ પેલું ફ્રી ફાયરમાં નહીં આવતું ક્રિમિનલ જેવું પહેરવાનું.
તો
હું રમું ફ્રી ફાયર, એનું માણસ ખાલી એનું લાવ્યો.
ઓવે ઓવે, ફ્રી ફાયર મસ્ત
ઓહો, માસ પહેર્યું
મારો છે તો આવું કરે છે.
લ્યા.
એટલે બેકા ઊભો બેકડો
હા,
કાકા તો જેમાં કાકા.
અમારી ઉજી ચકેડી ફી ફાઈના ચો પહેરીને ઊંઘવાનું આવતું હતું. હું શું કહું, શું એને ફી ફાઈટનું પહેર્યું હોય કે બી ફાઈટનું પહેર્યું હોય, બધું ચાલો તે લેવા આપણે કિડનેપ કરવાનું કરો ને. હું તો કહું બીજું તો તે લે હેડ્યો લે લે ઉભો રે તે.
બે
એટલે આ મારું છે તો હા બે એપ્રિલ પાક્યું
આ રીતે આવું બે એકલા
કેમ આ ફ્રી ફાયર રમતો લાગો, પાગલ જેવું લાગે મને તો.
ફ્રી ફાઈનું ભૂત.
એ પંચે દાદા,
વાડો લાગે.
અને ઉઠાવજો, ફટોફટ ઉઠાવજો.
પંચે દાદા, હું શું કહું, લેવો જ લઈ લો, માથાના ચકરી લાગે, હેરાન હેરાન કરી નાખશે.
એ હેરાન નહીં, આપણે એના ડોહાથી લેવા દેવા, ઓનાથી કોઈ લેવા દેવા નહીં.
મારે કેવું મોનો રવા દો,
એટલે આ ડોહો પૈસા વાળો હોય, પૈસા હાલ દે આપણે. હું મારે કેવું મોનો અને ઉઠાવો ફટાફટ.
પેલા પૂંછડા પઠમ ચીડી ચીડી રહેવું પડશે, કદી રવા દો.
એટલે આ તું ઉપર ને પોતા કર્યા વગર ચોળવી નહીં, તમે ફટાફટ એને ઉપાડો.
પંચે દાદા ચોજો ને, ચોજો ચોજો ને ઉપાડો લે બે જણા.
લે
શું કરે પંચે દાદા? પંચે દાદા, વાત કહું, આપણું દવા વાળો રૂમાલ ઊંઘાડજો એટલે બે ફોન.
હા,
હોવે
તું પેલો રૂમાલ હુંગાડ ને ફટાફટ.
રૂમાલ ઊંઘાડો, તબકારા ચાલુ
તપકરાની પથ્થર ફાડ ને તું રૂમાલ ઊંઘાડ ને. બસ હવે પટી ગયું, ના ઊભો થાય, પટી ગયો, ના ઊભો થાય.
ચાલુ, કોઈ થતું જ નહીં. તું કયા બસ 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 જુઓ, આ દવા પટી ગઈ, ચેક કરું.
તો હલી ગયો.
કાકા કાકા.
એટલે આ તો પડતું થયું આર્યું.
આ ઊંઘી ગયું હોવ જ ને.
હા, એટલે ઓનો કોઈ ફરક પડતો નહીં, એનું પડતું થયું. અમે સો પડી ઓવર દુકાન હતી.
કાકા.
ભાઈ ભાઈ લઈ લે, મરી જા નકર. એટલે આ મને તો કોઈ ફરક જ પડતો નહીં.
કાકા. કાકા કાકા તો
એ બધી શેર ને બેન બધી દવા પડતી મેલો. અને આ જો ખાલી આ હમણાં હાલ જો ઊભું થાય છે કે નહીં હમણાં? પડ્યું કે નહીં?
આ તમે કઈ દવા વાપરી?
આમ છે કે નહીં?
શેક નહીં.
આ મારે ડોશી 12 મહિનાથી ના આવ્યો નહીં, એનો પાવર હાર. ચાલો ફટાફટ ઉઠાવો ને. મારા ઓળખ્યા, મારે મને ઉપાડવાનો.
પંચ દાદા પેલા
એ શો પડ્યું? અમે ઓવર એક્ટિંગ કર કર કરતું તું ખબર હે? શો પડ્યું? તેલ લેવા હોતા તું આપણે શું?
એને નહીં લો ને તો આપણે ઉડા પોલીસ સ્ટેશનમાં તાની એને લેવો પડશે.
હા હા,
એના પછી પેલા આપણા આના ઘરના હશે અને એને પકડી રાખી દો, પછી જાઓ એનો આપણો નામ આલ દે પાવ.
હું એને ઉઠાડું પાડો.
ચમ કોણ નહીં હાલતી? શું દવા પટી ગઈ શું?
પંચોતેર કોઈ ફરક નહીં પડતો એનો.
પંચો દાદા, તમે દેશી દવા ઊંઘાડો છો પણ મોઢું તો ખોલો પેલા, મોઢું ખોલવાનું નહીં એનું.
હા,
હવે ઊંઘાડો, હવે ઉઠી જા, ઉઠી ગયું.
એ વાત. ઉઠ્યું કે નહીં? ઉઠ્યું કે નહીં?
શેક નહીં.
સેન સેન
એ આવો વાત કર, તમારે ખબર નહીં આવે.
મને ઉઠાણ કરો
બરોબર ઉપાડ દે, પકડ લે હોય, પકડ.
પંચો દાદા,
લે લે લે.
પંચો દાદા, કોઈ માનતું નહીં. કેટલો વજન છે
આ મારે ઓછો પાડો ખાઈ જશે શું?
પંચો દાદા? હું એકલો ઉપાડું, હું એકલો ઉપાડું.
હા, ઉપાડી ગયો.
ઉપાડો.
એકલો ઉપાય કર્યો વળી સૌથી સારું.
તમે થોડો ટેકો આલજો પાછળ આટલે થોડું ઊંચું કર.
હાલો,
આ નહીં ઊભો થતો
મને તો હું તો વજન ઉપર વેચી મારો. એટલે પકડો, બોટો ના પકડી ન આ ખરો પકડું સાહેબ શું કર. હવે બાઈક લઈ જાઉં, કોને લઈ જાઓ? રિવર્સ માર, રિવર્સ માર.
પંચો દાદા, હું
ત્યાં ફટાફટ બિહારો એનો.
અને બધું કરાવો.
ત્યાં બેહારો,
એટલે હું પણ આ ટીંગુ મીંગુ તો લાગત તો ખોટા કોઈ કરે તો નહીં. આમાં પલાવો, આમાં પલાવો, પણ આમાં ઉતારજો, તમે ઉતારો.
લે બેહારો કે લે
આ ઊંધો બે આવો.
તઈ ઉતારજો ફટાફટ ઉતારો.
હા હા, એ ટોટલું ઊંચો કરો, ટોટલું ઊંચો કરો, ટોટલું ઊંચો કરો.
આમ ઊંધું બેહારો, ઊંધું.
નાખી બે
ત્યાં મારા ઓછા મજૂરી આવા નવા ફરેલો ફરેલો તો લઈ આવ્યો હું. બેહી ગયો. એક જણો પકડી રાખો, આમ બે જણા ધક્કો મારો.
ઓવાની તાકાત નહીં, હું એકલો જ પકડી જાય છે.
પંચર દાદા, તમે બેસી તો બાઈક ઉપર.
ના, હું ધક્કો મરાવું તે બેહી
તમે બેસી તો આ પડી જાવ આમ.
તમે ધક્કો મરાવો ફટાફટ.
ધક્કો મારો.
માથાનું વાજી જાય તો લોટો થાય.
સો મરી જાતો, સો મરી જાતો.
પંચર દાદા મને લાવવાનો જ ના.
મારો ફટાફટ, જોર લગા કે, જોર લગા કે.
હું શું કહું પંચ દાદા, તમે બાઈક પર બેસો, હું ધક્કો મારું. ઓન ખાઈ ઠેકાણા બાઈક પર બેસો. ધક્કો તો તમે ખાઓ, હું તો તાકાત વાળો. એ તમે ખાલી પકડી રાખો, હું ધક્કો મારું. બસ, તું ધક્કો મારે લે.
બૈરામ બૈરા બધું ઓળે કરીને આવે એટલે વાંધો નહીં હવે તો. હવે તો ડાયરેક્ટ ડાયરેક્ટ ઘેર જ જવા દે. ના, પેલા પેલા ગગલા નહીં જવા દે. ગટુ જાય કે નહીં જાય મને જોવા દેજે. એટલે ઓ તારી ગટુ તો ઊંઝાય તો પેલા ગગલા બંધ કોણ? એટલે ગટુ, લે ગટુ તો ફૂલ ગેરંટી મળી લે. લે ગટુ, લે તમે પેલા જ્યાં નહીં થાય ગગલા બંધ, પેલા ગગલા બંધ જ્યાં નહીં તમે
હા કશનજી, ગગલા કાન જોતો ને
તે તમે પાછા આવતા રહ્યો.
આ ગગલો જપતો જ નતો.
એટલે બુડા તમને નતું કીધું હું એકણ રહેવાનું?
ઘડીકમાં થાપો દે, ઘડીકમાં પાટા દે. તે હું તો કહું રમવું તો રમ, નકર કોઈ નહીં. હું તો આ રે હેડો ઘેર ઊંઘવા.
તે ઊંઝો હાલ.
હા, ઊંઘાડીને આયો તો.
હા તો હું એકણ જવો તાણી. એ હા યાર તો આવી ગયો ગગલાને. હવે ઊંઝો કે નહીં? આ મોતામ તો ઊંઝો નહીં, ગગલો જો તો પાછું ગોડું રાતનું રમવાના વળગી પડ્યું. જોવા દેજે મને. એટલે કાકા ગગલો હોય તો દેખાતો નહીં. નક્કી અરે ઘરમાં રમતો છે. જોવા દેજે ઘરમાં મને. એ ગગલા, એ હે એવો ઘરમાં નહીં, ગગલો જ્યો તો તાણી મારો. મુજે ફટોફટ સોમન ફોન કરવો પડશે મારે. ઘરમાં એ નહીં. હલો, એ સોમય છો હો તમે? એ ફોન ઉપાડો બુડા. ત્યાં ગગલો એકણ આવ્યો તમારા ઘેર? લે શું વાત કરો લે? લે હોય નહીં લે. ના તમે ફટોફટ આવજો, વાલન ઘેર આવો. હા જલ્દી આવજો. હા એ તો હું ગટુ ફોન કરું, તમે આવો ફટોફટ. એ હા ગટુ ફોન કરવા દેજો મને. હલો, લે ગટુ, લે ગજબ થઈ ગયો. તમે આવજો વાલન ઘેર ફટોફટ. લે ગગલો તો દેખાતો નહીં. હા જલ્દી આવો, હું આટલા મોઘું એટલું, તમે આવો. એ હા.
લે કરશનજી, શું થયું?
એટલે હા, એટલે ગગલો જ નહીં દેખાતો ઘરમાં નહીં, ચોય નહીં.
કકલું તો થયું? લે એ અને પેલા ફૂલે પૂછ્યું તું કે ફૂલે પાન ના જોવાય?
એટલે ફૂલે તો હું ઘેર જઈને આવ્યો, પણ ફૂલે ફોન કરો એટલે આવતા નથી.
લે
ઉભા રહો.
એટલે જલ્દી બોલાવો તો નકર આપણે તો લેવા દેવા થઈ જાય.
તો યાર બેસી લે ના કેટલો કે.
એટલે હું આ બેહવા તો હું જોઉં એટલું પેલા ફૂલે ના આવે એટલું તો હોય ને.
હું થયું? હું થયું?
એટલે ગજબ થઈ ગયો હ. એટલે પેલો ગગલો દેખાતો જ નહીં, ગાયબ થઈ ગયો ગગલો.
હોવો ચોક રમતો હશે એટલે મને હેરાન કરતો હતો.
ના હોય તો હું હમણાં જાઉં, તમે હમણાં હોકજો તમને ફટોફટ.
ના, ચોય ના જાય. હોગો.
એક કામ કરો કરશનજી, અરે ફૂલે ઓમ જોય, હું આમ જાઉં, તમે આમ જો, ફટોફટ હો.
હા તો ફટોફટ
હા ઉગજો, નકા જવાબ શું આપશે પેલો?
ફોન લેતો તો ફોન કર્યો કોઈ પણ.
એ હા.
યા, મારો તો વાળમાં દબાઈ ના રહ્યો. આ તો ગોડો જોન તો હુઈ રે રાતનો. હોય નહીં દેખાતો. જ્યો તો અરે હવારોનો આખી રાતનો ગાયબ છે. અરે એટલે ફૂલે
તો જડ્યો?
એ નહીં, ચોય નહીં જડે. તમને જડે?
હા, છે દેખાણો જ નહીં.
એટલે હું તો વાળે વાળે બધું હોજી ના આવ્યો.
કોકો પછી
પેલા સોમન છે જડે કે નહીં જડે છે?
સોમન જડી જાય એવું લાગે મને.
એ ગગલો મળો કે ના મળો? લે
એટલે નહીં મળે લે તમને.
આ તમને નહીં જડ્યો?
લે, નહીં, હું તો આખું પડ્યું જોયું હોજ્યું, ગગલો તો દેખાતો નહીં તાણી.
હા,
એટલે ઘઘરું અમને તો દેખાણો નહીં. આખું વાળો વાળો હું તો ફેદી રહ્યો.
આ ઘટો આમાં કાચો હતું જ નહીં.
જોઈ નહીં, હું તો બધું ફેંકીને આવ્યો, આયો ઘરો
અરે આખા પામાં નહીં.
આખી રાતના તો હવાર પડવા આવી પાછી, જુઓ જ ખરા. 100 વાગે હમણાં હાલ દાડો ઉજી જા.
વાત સાચી હે, હવાર પડવાની. અને અત્યારે તો ચૂપ પેલું ખબર ને, પેલો વિડીયો મને વિડીયોમાં આવે પેલો કિડનેપ ને બિડનેપ થઈ જોઈ,
પેલો ઓંકારી લઈ જો ગુંડા.
એ બધું જીમ કઈ લઈ જતા આપણને નહીં ખબર. પણ એ તો પેલા લાલઈને શું જવાબ આલશો?
વાલાજી.
હા, એ વાલાજી, મને તો ગભરાટમાં નોમે ભૂલી જવું. વાલાજી શું જવાબ આલશો?
ઠપકો આવડો મોટો આ છે તું.
ના
ઠપકો ઠપકો, જિમ્મેદારી બધી મારા પર આવી કે તમારે હોર રાખજો એની.
ના લડો, આપણે ત્રણ જણા ગોમમાં જઈએ. અમે હવાર તો પડવા આવી.
ના તો હેડજો, હેડો ફટોફટ, આપણે વાર નહીં કરી, ફટોફટ હેડો.
લડો.